ઉદય આર્ય, આર્ય સમાજ મોરબી. આજના કાર્યક્રમની અંદર જે મહર્ષિ દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી એ 150 વર્ષ વીત્યા છે અને એનો ઉત્સવ મનાવવામાં આવે છે વિશ્વભર લેવલે. એ અંતર્ગત આજે મોરબીમાં પણ આર્ય સમાજ લખધીરવાસ પોતાનો ઉત્સવ મનાવી રહી છે. તદુપરાંત મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિ જે દિલ્હીથી નરેન્દ્ર મોદી સાહેબે ચાલુ કરાવેલ તે બધા જ કાર્યક્રમો આખા વિશ્વની અંદર ઉજવાઈ રહ્યા છે. આજની તારીખે ડીએવી સંસ્થાની જે વિદ્યાર્થીઓને તૈયાર કરવાની જે રીત છે એ અનોખી છે અને એવી ડીએવી સંસ્થાઓ અને ગુરુકુલો આર્ય સમાજ પાસે લગભગ 1200ની સંખ્યામાં છે અને એ વેદ વિદ્યાનો પ્રચાર પ્રસાર કરતી સંસ્થા છે. આજે મોરબીની અંદર અમારો જે ઉત્સવ થઈ રહ્યો છે તેની અંદર મોરબીની જે નામાંકિત 8 અગ્રણી વ્યક્તિઓ છે કે જેઓ મોરબી ગામની અંદર પોઝિટિવ ઉર્જા અને યજ્ઞની સુગંધી ફેલાવી અને એક રચનાત્મક માર્ગ તરફ, દિશા તરફ લોકોને વાળી રહ્યા છે, એ 8 વ્યક્તિઓનું સન્માન અત્રે થવાનું છે. એમાં એક સાર્થક વિદ્યાલયના કિશોરભાઈ શુક્લ છે અને એ જ રીતના અમારા અતિથિ વિશેષ આજે બનવાના છે બાર એસોસિએશનના પ્રમુખ શ્રી સીપી સોરિયા સાહેબ. અત્રે જે અમે સંચાલન કરીએ છીએ એ ઘનશ્યામસિંહ ચુડાસમા સાહેબ, એમના નેતૃત્વ નીચે, એમના પ્રધાન પદ હેઠળ અમારી ટીમ તૈયાર થઈ અને ઉત્સવ અને અનેકવિધ સંસ્થાના અને સ્કૂલના બાળકોના એની અંદર વેદ વિદ્યાના સંસ્કારો ભરવા માટે થઈને કાર્ય કરે છે. સંસ્કાર, સંસ્કૃતિ અને સંસ્કૃતને ફેલાવવા માટેનું અમારું મુખ્ય ઉદ્દેશ્ય છે કે મહર્ષિ દયાનંદ કહી ગયા છે કે વેદ કી ઓર લોટ ચલો, વેદો તરફ આપણે પાછા વળીએ તો જ તે આપણા ભારત વર્ષનું ઉત્થાન છે. એ રીતના અમારી સંસ્થા કાર્ય કરી રહી છે. ઓમ અસ્તુ.